તો અમદાવાદમાં ભાજપના દંડકની દારૂ પાર્ટી. બાવળા ભાજપના દંડક ઉમંગ પટેલનો વીડિયો વાયરલ થયો છે. દારૂની મહેફિલ માણતા ઉમંગ પટેલ દેખાયા છે. બરવાડાના વોર્ડ 3ના સભ્ય છે ઉમંગ પટેલ. દારૂના ગ્લાસ સાથે મહેફિલ માણતો વીડિયો વાયરલ થયો છે. અમદાવાદમાં ભાજપના દંડકની દારૂ પાર્ટીનો વીડિયો વાયરલ થયો છે, જે અનેક સવાલ ઉઠાવી રહ્યો છે. ગાંધીના ગુજરાતમાં જ્યારે દારૂબંધી છે, ડ્રાય સ્ટેટ છે, ત્યારે ભાજપ દંડક જ દારૂ પીતા નજરે પડ્યા. અમદાવાદમાં ભાજપ દંડકની દારૂ પાર્ટીનો વીડિયો આ વાયરલ થયો છે. બાવળા ભાજપના દંડક છે જે ઉમંગ પટેલનો વીડિયો છે તે વાયરલ થયો છે. તે દારૂ પાર્ટી, દારૂ મહેફિલ માણતા નજરે પડ્યા છે. દારૂની મહેફિલ માણતા ઉમંગ પટેલ દેખાયા છે. બાવળાના વોર્ડ નંબર 3ના સભ્ય છે ઉમંગ પટેલ. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, હાથમાં દારૂનો ગ્લાસ અને મહેફિલ માણતા નજરે પડ્યા છે.